શા શા રૂપ વખાણું સંતો રે, શા શા રૂપ વખાણું. ચંદાને સૂરજ વિના મારે વાયુ છે વહાણું. સંતો શા શા રૂપ વખાણું. સંત અખા ભગતની વાણીને આજે આપણે વાગોળીએ. એમ એ માયા વિશે નાના ધરેજી, કર્મ ધર્મના શબ્દ નાના ઓચરેજી. ફરે ફેરા બહુ ભવ વિશે અને વિષયનો તાણ્યો વહે. પ્રત્યક્ષ ભોગ દેખે ભલા, વળી પંડિતને પોષતો રહે. કર્મના ફળ લખે માયા, વળી માયા બેઠી તે કથે. શબ્દ કેરે બાંધણે ભાઈ, બાંધી જીવ રાખે જથે. અંતરમાંથી મનરૂપે સંકલ્પ વિકલ્પ સુત જણે. નિમેષ માહે નવ નવા, જેમ ઇન્દ્ર જાલિક ગુટિકા ગણે. કર્મ ફળ ને જીવ કેરો, જોગ માયા મેળવે. વિષય તૃષ્ણા માહે મૂકી, એમ જંતને જોડવે. સ્વર્ગ કેરા ભોગ વખાણે, વળી બીક દેખાડે નર્કની. તે કામનાએ લાગ્યો ફરે, ભાઈ ગતિ જેવી ઉપચક્રની. કામધામને ધનદારા, માત પિતા સુત બાંધવા. વર્ણવેશ ને રૂપ મુદ્રા, નમણ ઠમણ દેવ વંદવા. ચાલ ચાતુરી 14 વિદ્યા, અવિદ્યા સર્વ સાધના. પંડિત કવિને ગુણી દાતા, સર્વ માયા કેરી આરાધના. રમે રમાડે આપ માયા, નીચો ઊંચો લઈ ચડે. જેમ મરકટ હિંડે માગતો, ભિક્ષુક કેડે રડવડે. એમ ભમે બહુ ભવ વિશે, પણ ભેદ કોઈ લહે નહીં. દોરી સંચારો માહી માયાનો, ભૂલામણ મોટી એ અહીં. કહે અખો સહુકો સુણો, તમે જુઓ અંતર તંતને. એ જાળ માહેથી તો જ વિસરો, જો સેવો સદગુરુ સંતને, જો સેવો સદગુરુ સંતને. બીજી વાણી જોઈએ તો, માયા મોટી જગમાહે નટીજી, તે આગળ કોઈ ન શકે ખટીજી. હરિહર અજથી આગળ વટીજી, સમજી ન જાય એવી માયા અટપટીજી. સમજી ન જાય એવી માયા દિશે નહીં ને બલવતી. 14 લોકની આદિ માતા ઓમકાર પહેલી એ હતી. ત્રિગુણ પહેલી શૂન્ય સ્વામીની, જેણે ગુણ જન્મી ઊભા કર્યા. પછી જગતની થઈ જોશીતા, બલ પોષી પોતે વર્યા. ચિદ શક્તિ ચતુરા ચરાચર, ગુણ સાથે ભજે વળી. દેવદાનવ નાગ માનવ, રમે રમાડે એકલી. ઉર્ણનાભ જે ઉર્ણા મૂકીને તે પાછી ભખે, તેમ માયા ચિદ શક્તિ માટે મોટું સામર્થ એ વિખે. ત્રિગુણ થઈ તે 24 રૂપે તેનો ભેદ કહું કથી. જેમ જળજ માયે શીત યોગે તેને જડતા પ્રગટે માહીથી. સત્વરજ તમ રૂપે થઈ માયા પછી એક એકના બહુ થયા. પંચભૂતને પંચમાત્રા તામસના નિપજી રહ્યા. રાજસના ઇન્દ્રિય દશે દશે તેના દેવતા. ઇન્દ્રિય ઇન્દ્રિય તે વશા આપાપણા સ્થળ સેવતા. મન બુદ્ધિ ચિત્ત અહંકાર જે તે સત્વગુણથી ઉપના. એ સૃષ્ટિના 24 કારણ માયા શબલિત રૂપના. પ્રકૃતિ તે પંચવીસમી પરિવાર સર્વ તેને કહ્યો, પણ 26મો પરમાત્મા જથારથ જેમ તેમ રહ્યો. કહે અખો સહુકો સુણો એ કહ્યું છે ધીમંતને. એમ સમજે તો કામ સરે નરનું, જો સેવો સદગુરુ સંતને, જો સેવો સદગુરુ સંતને.